હિન્દુ સંસ્કૃતિમાં અનેક પર્વનું કંઈક અનોખું મહત્વ હોય છે. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો. શ્રાવણ મહિનાના દરેક તહેવારને ઉજવવા માટે ખાસ પ્રકારના રીતિ રિવાજને પણ અનુસરવામાં આવતા હોય છે. ત્યારે આજે બોળ ચોથ છે. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. બોળ ચોથને ઘણા લોકો bahula choth તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની એવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્યકામમાંથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળ ચોથના વ્રતને દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું પણ નહીં. બોળ ચોથના દિવસે ગાય માતાની પૂજા કરવાનો વિશેષ દિવસ છે અને વ્રત કરીને બાજરીનો રોટલો અને મગ ખાવાનો દિવસ છે. ગાય બારે મહિના દૂધ આપે છે, તેનું ઋણ ચૂકવવાનો દિવસ એ બોળ ચોથ છે. ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયના શરીરમાં 33 કોટીના દેવતાઓનો વાસ હોવાનું કહેવાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળ ચોથનું વ્રત કરે છે. બોળ ચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ બનાવતી નથી, ઘઉં દળતી પણ નથી, તેમજ છરી ચપ્પુથી છોલતી નથી, શાકભાજી પણ સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરીને બાજરીના રોટલા અને મગનું શાક ખાવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ મંદિરે દર્શન કરવા જતી વખતે સાસુ વહુને ઘઉંલો ખાંડીને બનાવવાનો આદેશ આપી ગયા હતા. ગાયના વાછરડાનું નામ પણ ઘઉલો હોવાથી વહુએ તેને જ ખાંડીને તેની રસોઈ બનાવી દીધી હતી. માન્યતાના આધારે એ સમયે થયેલી ભૂલ હવે ક્યારેય ન થાય એ માટે આ દિવસે શાકભાજી કે કોઈ પણ વસ્તુ સમારવી નહીં અને સમારવાની વસ્તુને હાથ પણ લગાડવો નહીં એ માન્યતા આજ સુધી ચાલતી આવે છે. આ ઉપરાંત આજના દિવસે મહિલાઓ ઘઉંના લોટની બનાવેલી કોઈ વાનગી જમતી નથી. પરિણામે મોટાભાગની મહિલાઓ આજના દિવસે મગ અને બાજરીના રોટલાનું જમવાનું પસંદ કરે છે. જ્યારે ઘણી મહિલાઓ તો માત્ર બાજરીના લોટની કુલેર ખાઈને પણ વ્રત કરતી હોય છે. બોળ ચોથના વ્રતની વાત કરીએ તો સાંજે 4 વાગે વાછરડા સાથેની ઘઉં વર્ણી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય એ પણ રિવાજ છે. ગાયમાં 33 કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મમાં પાપોનો નાશ થાય છે. રીતિ રિવાજ, માન્યતાઓને કે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલા ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. ત્યાર પછી ગાયના શિંગડા પર તેલ ચોપડી, મસ્તક પર તિલક અને રૂમાંથી બનાવેલા નાગલા ચઢાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરાય છે. આમ આ પ્રકારે બોળ ચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે.